તો આજે હવા જુઓ નાના બરાબર લાગે રહી અને ગરમી સારી એકદમ લાજવાબ. અને આકાશમાં વાદળા હે કે આશા હે કે ભાઈ આજે વરસાદ પડશે, વરસાદ પડશે તો સારું હે, ગરમી નીકળી જશે ને આ જે ધરતી જે બાફ મૂકે રહી એ નહીં મૂકે. અને આપણો જે એક પ્રોજેક્ટ હતો, તમને ખબર હશે, મારા શોર્ટ્સ જોતા હશો તમને ખબર હશે કે મેં પક્ષીઓ માટે પાણી રાખ્યું હતું જે ફેલ થઈ ગયું હોય, કેમ કે પક્ષી ત્યાં સુધી પહોંચી જ નતા શકતા પાણી સુધી. એટલે પછી મેં ટ્યુબને ફેંકી દીધું હોય અને તમને બતાવું કે અંદર થોડો ઘણો કચરો બી નીકળ્યો હોય. આ દેખાડ તમને, આ જગ્યાએ આપણે ટ્યુબ રાખ્યું હતું પાણી માટે, પણ પછી આ કચરો જમા થઈ ગયો હતો અંદર, જુઓ આવી હાલત થઈ ગઈ હતી. મેં 2-3 દિવસ સુધી જોયું તો પક્ષી બેસે રહ્યા પણ પાણી નથી પી શકતા, કેમ કે પાણી બહુ ઊંડું થતું હતું. અને હું અહીંયા કને એડિટિંગ કરું એટલે જોઉં તો 2-4 પક્ષી આવે, બેસે ને વળી પાછો બિચારા ઉડીને હાલે જાય. એટલા માટે કેન્સલ થઈ ગયું. હવે ફરી પાછું મને કંઈક નવું વિચારવું પડશે એના માટે, કંઈક એવું ગોતવું પડશે વાસણ જેવું કે જેની અંદર પાણી આપે રાખી શકીએ. તો બાકી આપણા બગીચાની હાલત કંઈક આવી છે. આમાં ફૂલ નીકળવા લાગી ગયા છે, જુઓ અહીંયા બી છે, અહીંયા બી છે. અને આ લીમડો આટલો મોટો થઈ ગયો છે. અને જાંબુનું ઝાડ જો, મને લાગેલું કે આ 2 વર્ષમાં આપણે જાંબુ દેવા લાગી જશે. પણ એક દુઃખની વાત છે કે આપણું જે તુલસીમાન છોડ હતો ને એ સુકાઈ ગયો. પાણી દેતા હતા છતાં બી સુકાઈ ગયું, ખબર નહીં કેમ. જો આવો થઈ ગયો. અને અહીંયા મરચાં બરચાં હતા એ બી ખતમ થઈ ગયા. મતલબ આ આખો જેટલો એરિયા હતો એ બધો ખતમ થઈ ગયો. હવે જે બી બચ્યું હોય અહીંયા કને છે. So hello, good morning and welcome back to my YouTube channel. Good morning તો નહીં કહું, ગુડ આફ્ટરનૂન, કેમ કે 12 વાગેરા એટલે હવે આફ્ટરનૂન શરૂ થઈ ગયો. રાઘવી ગઈએ સ્કૂલે, એ આવશે હવે 1:30 વાગે, એટલે પછી બધા અમે જમશું. અને મનીષા ગઈએ કાકાના ઘરે કંઈ કામથી, તો એ આવશે કે નહીં કે ઉમાં જમશે એ બી ખબર નથી મને. જોઈ ઘરે જઈશ ત્યારે ખબર પડશે. હું આવ્યો તો અહીંયા કને વાડામાં કંઈક 10:30 વાગે, કેમ કે એડિટિંગ કરવાનો હતો શોર્ટ્સ. અને મારો શું પ્રોબ્લેમ થઈ ગયો, હું ખબર કે લેન્ડસ્કેપ વીડિયો બનાવવા માંડી ગયો ને જ્યારથી, મતલબ વ્લોગ બનાવવા માંડી ગયો ને ફૂલ, ત્યારે શોર્ટ્સ કે રીલ્સ બનાવવાનું ભૂલી જાઉં. એટલે કાલે થાન ગયા હતા ત્યાં બી એવું થયું કે વ્લોગ તો બની ગયો પણ શોર્ટ્સ ને રીલ્સ માટે થોડુંક જ કન્ટેન્ટ મળ્યું. જેટલું યાદ આવ્યું એટલું મેં લઈ લીધું, બી 20 કે 25 સેકન્ડનો કંઈક વીડિયો બન્યો હોય, તમે જોયો હશે શાયદ. તો ચલો હવે આજનું તો કામ થઈ ગયું મારું, મતલબ જેટલું એડિટિંગનું હતું એ બધું થઈ ગયું હોય. હવે જવું ઘરે. આજે જમવામાં શું બન્યું હોય હવે જોશું. વાગેરા બપોરના 1:45 ને રાઘવીને આવવાનો ટાઈમ થઈ ગયો હે. અને આજે એને વળી પાછી બિરાવીશ. કાલે મેં બિરાવી હતી ને આજે હું બિરાવીશ. જોજો
અમારો ખાલી રમવાનો હતો.
બહુ એ આજે ના બીની, આજે ના બીની.
રોજ ન બીવાય.
હે કાલે બી ગઈ હતી. તો આજે તો રાઘવી ના બીની, આજે મારું જ પોપટ થઈ ગયું. જો તો ખરા. એ આ જમવામાં શું હે? દાળ ભાત,
દાળ છે, ભાત છે, સેવ છે, રસ છે.
દાળ હે, ભાત હે. ચલો જમી લઈ. રાઘુ દીદી ના આવી તે
ઈ ગઈએ કાકાના ઘરે જમવા.
તું ના ગઈ જમવા?
મને સ્કૂલે મૂકીને ગઈ હતી.
હે તો હવે આવશે તો મારજે ભલે એને, ભલે એકલી એકલી જમી આવે રહી ને.
કુટી કુટી શામ આમ કુટી શામ.
હવે એ એને ભલે એને આજે રસ પીધો હશે ખબર હે?
હવે
આપને તો પીવા બી ના જડે.
હવે આપે શું પીધું? દાળ ભાત.
<laughs>
તો જો મારા જન્મદિવસની બચેલી કેક હતી એ હવે ખતમ થાય રહી, મતલબ થોડીક અહીંયા હે અને થોડીક આ રહી મારી પાસે. આને તો ઘણી ખાધી હે, હે ને? શું ના? તો કેક ખાઈ લીધી અને રેડી થઈ ગયા. હવે હું જઉં રહ્યો બસ સ્ટેશન તરફ. તો યોગેશભાઈને ફોન આવ્યો તો કંઈ કામ હશે તો કરશું. તો આજે હું તમને અમારું જૂનું ઘર બતાવું. આ આપણું હમણાંનું ઘર જેમાં આપણે રહી રહ્યા ને પહેલાંનું ઘર બતાવું એ બાજુમાં છે. આ જે ઘર છે ને પહેલાં અહીંયા રહેતા હતા, હવે રહી રહ્યા આ ઘરમાં. વચ્ચે ખાલી એક જ દીવાર છે નાનકડી. જો આ ઘરમાં અમે નહીં હો તો 10થી 20 વર્ષ રહ્યા હશું સાહેબ, યા તો એનાથી બી વધારે. તો આપણે હમણાં અહીંયા આ ઘરની અંદર મોટર લગાડવાની છે. આપણે આજનું કામ આ મોટર લગાડવાનું, મતલબ કે એક અડધો એક કલાક થઈ જશે આમાં લગાડવામાં, હે ને?
ના ના, 5 મિનિટ લાગશે.
શું ના ના, આજે અહીં 5 મિનિટ કે એટલે એના ગુણ્યા 10 કરી લેવાના, એટલી મિનિટ લાગે. તો છેડા બેડા દઈને આપણે મોટર પાણીમાં પધરાવી દીધી છે. હવે બસ ચાલુ કરીને જોશું કે બરાબર હે કે નહીં. તો મોટર થઈ ગઈ ચાલુ. Finally mission successful.